મહિધરપુરા વિસ્તારમાં હેવમોર મોબાઈલની દુકાનમાં ચોરીની ઘટના બની હતી. આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. પોલીસે પાંડેસરા વિસ્તારમાંથી આરોપી પ્રેમ લુકમાન મંડલની ધરપકડ કરી હતી. તેમજ આરોપી પાસેથી 4.5 લાખની કિંમતના 27 મોબાઈલ ફોન તેમજ 50,000ની એક બાઇક મળી કુલ 5.5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસની પૂછપરછમાં આરોપી હાલ કોઈ કામ ધંધો કરતો ના હોય અને નાણાકીય જરૂરિયાત પૂરી કરવા સારું મોબાઈલ ચોરી છૂટક વેચાણ કરી પૈસા કમાવવા હેતુથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
ગત તારીખ 28/9/2024ના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાલ દરવાજા ખાતે હેવમોર મોબાઈલ નામની મોબાઈલની શોપ છે, જેમાં એનું તાળું તોડી રૂપિયા 7,25,282નો મુદ્દામાલ ગુમ ગયેલ, જેમાં 40 મોબાઈલ ચોરી ગયેલા. એની બાતમી આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે આજ રોજ 2 તારીખના રોજ આરોપી પ્રેમ ઉર્ફે માસૂમ લુકમાન મંડલ, ઉંમર વર્ષ 28, રહે પાંડેસરાના અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે. જે આરોપી મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે. એ અગાઉ પણ ચોરી કરવાની ટેવવાળો આરોપી છે. એના વિરુદ્ધમાં અગાઉ 8 ગુનાઓ દાખલ થયેલ છે, જેમાં 5 ગુના સુરત શહેરના અડાજણ, રાંદેર અને પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ છે. આ આરોપીના વિરુદ્ધમાં મહારાષ્ટ્ર રાજ્યમાં 3 ગુના અલગ અલગ પોલીસમાં દાખલ થયેલ છે અને આ આરોપી એકવાર અગાઉ પાસામાં પણ જઈ ચૂકેલો છે. એની પાસેથી અત્યારે અમે 5,05,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં 27 મોબાઈલ અને એક મોટરસાયકલ છે. આરોપીને અટક કરી મહિધરપુરા પોલીસ સ્ટેશનને વધુ તપાસ અર્થે સુપ્રત કરવામાં આવેલ છે.